નમસ્કાર, હું કલ્પના અજય નાયક, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે.
ભીંડાનું શાક બનાવીશું કે જેમાં એક સિક્રેટ મસાલો ઉમેરીશું, જેનાથી શાકનો સ્વાદ ખૂબ વધી જશે. તો એને માટે અઢીસો ગ્રામ તાજા અને એકદમ કુમળા ભીંડા લીધા છે કે જેને ધોઈને કપડાં વડે લૂછી લીધા બાદ આ રીતે એક ભીંડાના બે કટકા કરીને વચ્ચે કટ મૂક્યો છે, કારણ કે આપણે ભરેલા ભીંડા બનાવવાના છીએ. તો હવે ત્રણ ટેબલસ્પૂન ચણાના લોટને એક પાનમાં ડ્રાય રોસ્ટ કરી લેવાનો છે. વધારે લાલ ન થઈ જાય એ ધ્યાન રાખવાનું અને ફક્ત શેકાવાની સરસ સુગંધ આવવા માંડે એટલે ગેસ બંધ કરી દઈશું અને લોટને ઠંડો થવા દઈએ. અને ઠંડો થયા બાદ એક મિક્સર જારમાં લઈએ. ત્યારબાદ એક મુઠ્ઠી જેટલા શેકેલા સિંગદાણા ઉમેરીશું, બે ટીસ્પૂન તલ, બે ટીસ્પૂન કાશ્મીરી મરચું, એક ટીસ્પૂન કિચન કિંગ મસાલો, વન ફોર ટીસ્પૂન ગરમ મસાલો અને એક ટીસ્પૂન આમચૂર પાવડર ઉમેરીએ. હાફ ટીસ્પૂન હળદર, વન ફોર ટીસ્પૂન હિંગ, બે ટીસ્પૂન ધાણા જીરું, હાફ ટીસ્પૂન લાલ તીખું મરચું અને એક ટીસ્પૂન ખાંડ કે જે બિલકુલ ઓપ્શનલ છે, પરંતુ આપણે આમચૂર પણ લીધો છે તો સ્વાદ બેલેન્સ થશે. અને સ્વાદ મુજબ મીઠું અને એક ટીસ્પૂન વરિયાળી ચોક્કસ ઉમેરજો, બહુ જ સરસ ટેસ્ટ લાગશે. અને થોડું કરકરું ક્રશ કરી લઈએ. હવે બેથી ત્રણ ટીસ્પૂન જેટલું તેલ ઉમેરીએ અને ત્યારબાદ સિક્રેટ મસાલો એટલે કે મેથિયાનો આચાર મસાલો ઉમેરીશું. આનાથી શાકનો સ્વાદ બહુ જોરદાર આવશે. અને મિક્સ કરીને લાસ્ટમાં ચોપ કરેલી કોથમીર ઉમેરીશું. અને આ તૈયાર કરેલ સ્ટફિંગને આપણે ભીંડામાં ભરીશું. આ રીતે હલકા હાથે થોડું પ્રેસ કરીને બધા ભીંડાને આપણે ભરી લેવાના છે. આ રીતે મેં બધા ભીંડા ભરી લીધા છે અને થોડો મસાલો બચ્યો છે એ પણ આપણે શાકમાં ઉમેરવાના છીએ. તો આ લોખંડની કઢાઈ મૂકી છે ગેસ પર, એમાં ત્રણ ટેબલસ્પૂન તેલ મૂકીશું, હાફ ટીસ્પૂન રાઈ, હાફ ટીસ્પૂન જીરું અને વન ફોર ટીસ્પૂન હિંગ ઉમેરીએ. અને આ રીતે કઢાઈને તેલથી બરાબર કોટ કરી દીધા બાદ આપણે જે ભીંડા ભરી લીધા છે એ ઉમેરીશું. અને શરૂઆતમાં ગેસની આંચ મીડિયમ ટુ સ્લો તરફ રાખવાની છે. તવેથા વડે હળવે હળવે આ રીતે મિક્સ કરીશું અને ત્યારબાદ ઢાંકણ ઢાંકીને આપણે કૂક થવા દઈએ. ત્રણથી ચાર મિનિટ બાદ ફરીથી જોઈ લઈશું અને હલાવીને ઢાંકણ ઢાંકીને ફરીથી થવા દઈશું.
ફરીથી જોઈ લઈએ અને તમે જુઓ ને કે ભીંડા સાથે મસાલા મિક્સ થઈને કેટલો સરસ કલર દેખાય છે. ભીંડા સરસ કૂક થવા માંડ્યા છે. તો હવે બાકી જે મસાલો બચ્યો છે એ પણ એડ કરી દઈએ અને ગેસની આંચ હવે એકદમ સ્લો કરી દેવાની, યાદ રાખીને, નહીં તો મસાલામાં લોટ છે ને એ તળિયે ચોંટશે. તો હવે ઢાંકીને સ્લો આંચ પર આઠથી દસ મિનિટ થવા દઈશું. દસ મિનિટ બાદ જુઓ, વાવ, વચ્ચે મેં બે વાર હલાવી લીધું હતું અને આપણું શાક પરફેક્ટ રીતે રેડી છે. તો હવે ગેસ બંધ કરી દઈશું અને સર્વિંગ કરીએ. તો આ થયું રસોઈયા સ્ટાઇલનું, પરંતુ ભીંડા તળ્યા વિનાનું અને પ્રમાણસર તેલમાં બનાવેલ અને લોખંડની કડાઈમાં બનાવેલ સ્ટફ ભીંડાનું શાક, કે જેને તમે રોટલી, પૂરી કે પરાઠા સાથે સર્વ કરી શકો છો.
રેસીપી ગમે તો વિડીયોને લાઇક અને શેર કરજો. મળતા રહીશું બીજી નવી રેસીપી સાથે. આવજો.